નમસ્તે દર્શક મિત્રો, મેં મારા અગાઉના વિડીયોમાં જણાવેલ કે આ ચૂંટણીમાં ન જોયા હોય કે ન સાંભળ્યા હોય તેવા બનાવો બનશે. આપ જાણો છો કે આજે લોકસભાની ચૂંટણીના ટાણે ભાજપના ઉમેદવારોને નાકારો અને જાકારો મળી રહ્યો છે. અમુક લોકો ઉમેદવારી કરવાની જ ના પાડે છે અને ગમે તેમ બહાના કાઢે છે કે અમારી પાસે પૈસા નથી, અમારે સેવા કરવી છે, આમ છે તેમ છે. આ બધું આપણે જાણીએ છીએ. એના કારણોની તપાસ કરીએ કે ભાઈ આ લોકો કેમ ચૂંટણી લડવાની ના પાડે છે અને ભાજપના લોકોને નાકારો અને જાકારો મળે છે, તો પહેલું નામ મોદીનું આવે અને બીજું શાહનું ચમકે છે. સાથોસાથ ઉદ્યોગપતિઓના નામ પણ ગવાય છે. એક સમાચાર મુજબ કરોડો રૂપિયાના દેવા ઉદ્યોગપતિઓના સરકારે માફ કર્યા છે. તો બીજી બાજુ એમએસપી માટે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ખેડૂતો પાસે, નાના સીમાંત ખેડૂતો હોય એ લોકો પાસે પોતાની દીકરી પરણાવવાના કે છોકરો પરણાવવાના કે ભણાવવાના કે આ એવા પૈસા હોતા નથી, એ ખર્ચા ઉઠાવી શકતા નથી, માંડ ઘરનું પૂરું થતું હોય છે. અને છતાં જો ભણે તો એના પાછળનું મુખ્ય કારણ તમે જુઓ તો બેકારી છે. આ બધાના મૂળની અંદર તો બેકારી, બેરોજગારી, લાખો કરોડો યુવકો બેરોજગાર છે, ભણેલા યુવકો પણ બેરોજગાર છે. કેન્દ્રમાં તેમજ રાજ્યમાં લાખો જગ્યાઓ ભરવામાં આવતી નથી. સાહસો, જાહેર સાહસો જે સરકાર હસ્તક હતા એ તો બધા સરકારે, મોદી સાહેબે અદાણીને પધરાવી દીધેલા છે, એટલે ત્યાં પણ જગ્યા ભરવામાં આવતી નથી. યુવકો રાત દિવસ એ નક્કી કર્યું કે ભાઈ યુવકોની પરીક્ષા લેવાની, રાત દિવસ મહેનત કરે, પરીક્ષા આપે અને પેપર ફૂટી જાય. આ બધું આયોજનબદ્ધ ચાલે છે, આ બધું આયોજનબદ્ધ ચાલે છે. એમાં કંઈ કોઈ એવું એ નથી કે અકસ્માતથી થયું કે આ થયું કે તે થયું, પણ આયોજનબદ્ધ ચાલે છે કે પેપર ફોડી નાખવાના, પરીક્ષા બંધ, પાછું જાય અને સરકાર બેફામ ખર્ચાઓ કરે જતી હોય એ કરે જાય.
આ બેકારી અને બેરોજગારીના કારણે નાના વેપારીઓના વ્યાપારો પણ બંધ થઈ ગયા છે. ઉત્પાદન ઘટવા તરફ છે. ઉત્પાદન કરનાર મનુષ્ય છે જે બેકાર થઈ ગયો છે. આ બધી બાબતોનો અભ્યાસ કર્યા વગર કે અર્થશાસ્ત્રના નિયમો જાણ્યા વગર માગ અને પુરવઠો શું છે, માગ વધે તો પુરવઠો ઘટે ને પુરવઠો વધે તો માગ વધે, આ બધું જે અર્થશાસ્ત્રના theory of money and theory of value, એનો કોઈ ઊંડો અભ્યાસ કર્યા વગર આ લોકોને બેસાડી દીધા છે અને બેસી ગયા છે શું, અને એવી કોઈ સલાહ લેતા નથી અને એની અંદર બધું આખું અર્થતંત્ર રવાડે ચડી જાય છે. આ મારી સિરિયલનું નામ છે, આ જે અત્યારે હાલ હું બોલી રહ્યો છું કે ભાજપની ધૂળધાણી. એક મેં જોવા મળ્યું કે ચૂંટણીમાં રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર હતી ગઈ વખતે 2019ની અંદર, છતાં રાજસ્થાનની 25એ 25 બેઠકો જે લોકસભાની હતી એમાં ભાજપે જીત મેળવી હતી. કદાચ મોદીજી એમ માનતા હશે કે આ જીત તેમના કારણે થઈ છે. જ્યારે જીત મળે તો મોદીના નામ ઉપર જસ ચડે અને હાર મળે તો જૂતાઓનો હાર બીજાની ડોકે. આવું ચાલી રહ્યું છે. કદાચ અમુક કારણોસર અમુક જીત મળી હોય, ધારો કે ગુજરાતની 2-3 નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં અમુક લોકોના પ્રયત્નોથી ઓછી પાતળી જીત મળી હોય તો તે જીત મોદીના કારણે, અને જ્યાં હાર મળી હોય તો બીજાના કારણે. આમાં મુખ્યત્વે ચમચાઓ, ખુશામતગીરી. મોદી સાહેબ તમે હતા તો જીત થઈ ગઈ, આ તો પેલા એ બધું બગાડ્યું, નહીંતર તો મોદી સાહેબે તો બિચારાએ ખૂબ મહેનત કરી હતી. આ બધું જે ચમચાગીરી અને ખુશામતગીરી જે ચાલે છે એનાથી જે વ્યક્તિ છે મોદી સાહેબ જેવા કે શાહ સાહેબ જેવા, એમનામાં અહંકાર ઉત્પન્ન થાય છે. આ પરિસ્થિતિ બધે જ લાગુ પડે. આમ તો જોવા જઈએ તો કોંગ્રેસમાં થોડી ઘણી લાગુ પડતી હશે, પણ ભાજપના જે સરદારો થઈ ગયા છે એમના માટે વિશેષ લાગુ પડે છે. આ અહંકારનું કેવું પતન જોઈએ તો રાજસ્થાનની અંદર મોદી સાહેબનો રોડ શો ચાલતો હતો અને રોડ શો પરના માણસો અને બીજી બાજુ રજપૂત સમાજના ભાઈઓ અને બહેનો અગ્નિની સાક્ષીએ ભારતને મત નહીં આપવાની પ્રતિજ્ઞા લે છે. આવું કદાપી ના આવે. એક વખત મોદીનો એવો કરિશ્મા હતો કે આવું કદાપી કોઈ કલ્પના ના કરી શકે. જ્યારે આજે ઓપનલી એમની સામે જ યુવકો પ્રતિજ્ઞા લે છે કે ભાજપને મત નહીં આપીએ. વસુંધરાજી માજી મુખ્યમંત્રી રાજસ્થાનમાં કોઈ રોડ શો નહીં, રેલી નહીં, મોદી સાથે હાજરી નહીં, એ તેમને આ બધું શું બતાવે છે? નહીતર મોદીની જોડે ને જોડે હોય. ભારોભાર રોષ બતાવે છે અને મોદીના રેલી કે રોડ શોને નોંધ પણ ના લીધી આ વસુંધરાબેને. પવન બદલાય છે, પવન બદલાય છે. મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે આપણે જોઈએ કે સવારે પૂર્વ તરફ પતંગ ઉડતા હોય, બપોરે જોઈએ તો દક્ષિણ તરફ, ઉત્તર તરફ ઉડતા હોય, સાંજે કે પશ્ચિમ તરફ ઉડતા હોય. આ પવન બધા બદલાયા કરે છે અને એ પ્રમાણે લોકો પતંગ ઉડાડે છે. રાજકારણમાં પવન બદલાતા વાર નથી લાગતી. તમે જોયું ને, આમથી આમ કુદમ કુદા કરો છો, ત્યાંથી પાછા વળી પોતાની માતૃ સંસ્થામાં આવતા રહે છે અને પાછા વળી ત્યાંથી ત્યાં જતા રહે છે. પોતાના સ્વબચાવમાં ગમે તે લોકો ગમે ત્યારે ગમે તેનો ખેસ પહેરી લે છે. આઈ જા, આને શું શરમ છે? આ કે સિદ્ધાંતવાદી છે? પણ જ્યારે એજન્સીઓ પવન બદલે છે ત્યારે કે મીડિયા પવન બદલે છે કે કંઈક સારું લખે અથવા તો એજન્સીઓ કંઈક બીજું કંઈક કૃત્ય કરે ત્યારે એની ધ્યાન નોંધ લેવાય છે. મોદીના ગુપ્ત ચૂંટણી ફંડમાં 584 કરોડ રૂપિયાનું ફંડ આપનાર મેઘા એન્જિનિયરિંગ આજે સીબીઆઈના સકંજામાં છે અને તેની સાથે લાગતા વળગતા અધિકારી વર્ગ પણ કદાચ સીબીઆઈના સાણસામાં આવી જાય તો નવાઈ શક્યતાઓ છે. નવાઈ નહીં, શું શક્યતાઓ છે જ. આમાં એક બીજી પણ વાત છે.
કે હું મરું પણ તને રણ કરું, આ આપણા ગુજરાતીમાં એક કહેવત છે. એવો ખેલ તો આમાં નથી ભજવાતો ને, કારણ કે મેઘા એન્જિનિયરિંગના નો સંસદમાં ગડકરી સાહેબે ભરપેટ વખાણ કર્યા હતા અને તેમણે કહેલું કે તેમણે તો મેઘા એન્જિનિયરિંગે તો આપણા સરકારના પૈસા બચાવેલા છે. એટલે આમાં કંઈ ગડકરી સાહેબનું મેઘા એન્જિનિયરિંગ જોડે કંઈ જોડાણ હોય એવું કંઈ ગોઠવવા માટે તો આ થઈ રહ્યું નથી ને. ઠીક છે, આ તો બધું રાજકારણ છે, એની અંદર બધું ચાલે જાય છે અને આવું બધું કરવું પડે ને કરે જાય છે. એ બહુ દુઃખની વાત છે કે સામાન્ય બુદ્ધિ ધરાવતા પક્ષનું હિત સાચવતા માણસોનો ભાજપમાં મોટો અભાવ છે. કાં તો લોકો શિસ્તબદ્ધ પક્ષ કેવડાવરાવે છે, પણ શિસ્ત જેવું તેમનામાં જ કંઈ ટેવ છે જ નહીં, ફક્ત સ્વાર્થ ભરેલો છે. ઉપરના લેવલે શું છે તો રામ જાણે. એક દાખલો આપું છું કે એક છોકરો રોડ વચ્ચે એકલો એકલો ગિલ્લી દંડા રમતો હતો. એટલે કેટલાના માં ગિલ્લી વાગી, બહેનોના પાણી ભરીને આવતા હતા, બાટલા ફૂટી ગયા, એટલે બધું મહાજન ભેગું થયું. ભાઈ આ છોકરો કેમ આમ કરે છે? એને સમજાયો પણ ના સમજ્યો. ને પછી ગયા એના ઘેર એના બાપને કહેવા માટે. તો ઘરની પાછળ મોટું કમ્પાઉન્ડ હતું, તો કમ્પાઉન્ડની અંદર એના બાપ પૈડા ફેરવતો હતો. એટલે મહાજન પાછું આવ્યું કે એનો બાપ જ્યારે પૈડા ફેરવતો હોય તો છોકરો ગિલ્લી જ રમવાના. પછી છોકરા બરોબર દેવાડ્યો. એને બાપે કહ્યું કેમ બી દેવ? કે હવે અમે મારા મારીનો રમત રમીએ છીએ. એટલે આ એક સૂચક દાખલો આપ્યો છે જ્યાં મોદીને શું બોલવું, પોતે શેઠને શું બોલવું, ક્યાં બોલવું, કેવો સંબંધ રાખવો, કાર્યકર્તાઓને કેમ સાચવવા, એ કશું ના આવડતું હોય અને અહંકાર અને અભિમાનમાં ફરતા હોઈએ તેવું બોલે કે તેને કોઈ એવું કોઈ આમ ખરાબ બોલે, ગોલી મારો સારે કો, એના ઇનામ મળી જાય કેબિનેટમાં. તેના કાર્યકરો પછી શું કરે? આવું જ બોલતા થાય ને કે ચલો ભાઈ આ બોલ્યો તો એને મળી ગયું, તો આપણને ઠોકે રાખો ને. એટલે આ ઉપરથી શિસ્તબદ્ધ અશિસ્ત છે.
એ કાર્યકરને શી રીતે શિખામણ આપી શકે? અને પક્ષ ચલાવવો કે નાની સૂની વાત નથી. ટિકિટો આપવી અને કોને આપવી ને કોને ના આપવી એનાથી કામ પૂરું થતું નથી. પક્ષ ચલાવવો એ બહુ કઠિન વસ્તુ છે. અને એમાં ભારત જેવા દેશની અંદર ભારતના કેટલાય સનદી અધિકારીઓએ જણાવ્યું છે કે શું આ ચૂંટણી છે? આ ચૂંટણી આયોગ છે? શું ફેર અને ફ્રી ઇલેક્શન ચાલે છે? કેટલાય ભાજપના નેતાઓ ભગવાન રામના નામે મત આપવા કહે છે. તેની રજૂઆત આયોગ સામે થાય ત્યારે આયોગ ફક્ત સૂચના આપીને બેસી રહે છે કે ભાઈ, તમે રામનું નામ બોલો છો શું અને ફરિયાદ થઈ છે, હવે તમે ના બોલતા, છૂટી પડે છે. અરે શું છૂટી પડો છો? તમે ચમચાગીરી મોદી સાહેબની કરો છો, પણ અહીંયા આગળ દેશનું સત્યાનાશ નીકળ્યું છે. કોઈ કડક પગલાં લેવાતા નથી. એવા સમાચાર છે કે આ બધી વસ્તુઓની નોંધ ન્યાયપાલિકાએ લીધી છે અને ચૂંટણી આયોગને સૂચના છતાં જો તેનો ભંગ થશે તો શું? એક વખત સૂચના આપી કે આ લોકો રામના નામે મત માગે છે, ફલાણા નામે મત માગે છે, અને સૂચના આપી અને છતાં બી એ લોકો ચાલુ રાખતા હોય તો શું કરશો કહો? રવિવારે ગઈકાલે ક્ષત્રિયોનું રણ, રાજકોટ એ ક્ષત્રિયોનું રણ મેદાન બની ગયેલું. આટલી સંખ્યામાં રાજકોટમાં ક્ષત્રિયોને ક્ષત્રિયાણીઓ નહીં જોઈ હોય કોઈએ. રૂપાલા સામે પરેશ ધાનાણી કોંગ્રેસ તરફથી મેદાનમાં આવી ગયા છે. આ વખતે ધાનાણીએ, આપને ખબર હશે, 2002ની અંદર એગ્રીકલ્ચર મિનિસ્ટર હતા અને ધાનાણી એમની સામે, એક તો નાનો છોકરો હતું, એ ધાનાણી એમની સામે ઊભો રહેલો ને અને રૂપાલા સાહેબને હરાયેલો. આ બંને કડવા પાટીદારો છે. રૂપાલા સાહેબે સામે ક્ષત્રિયોનું આંદોલન ચાલે છે, તેનો લાભ ધાનાણીને કદાચ મળે. અને આ તો આંદોલન છે ભાઈ, કાલે પાછું સમેટીએ જાય કાં તો બે ભાગ પડી જાય તો થાપામાં આવે છે, ઘણું આવે છે. શું આ આંદોલન કેટલાય દિવસ, 20 દિવસથી ચાલે છે.
20 દિવસથી ચાલે છે અને 20 દિવસથી બે ત્રણ વખત અમે સાંભળ્યું કે ડોશી મરે એનો ભય નથી, વાંધો નથી, ડોશી મરે એનો વાંધો નથી, પણ જમ ઘર ના ભાગી જોઈ જાય. એટલે શું ભાજપનું હાઈકમાન્ડ એમ કહેવા માગે છે કે રૂપાલા હારે તેનો વાંધો નથી, એવું કહેવા માગે છે? રૂપાલા સાહેબ, વિશેષમાં રૂપાલાને ગુજરાતના સ્ટાર પ્રચારક બનાવ્યા છે, તો રૂપાલા તો એમનું સાચવશે કે બીજાનું સાચવશે એ એમણે વિચારવાનો છે. આમે રૂપાલાને કારકિર્દી ઉપર કદાચ પૂર્ણ વિરામ આ હારના કારણે થઈ જાય તો કહેવાય પણ નહીં. બીજી એક વસ્તુ મેં જોઈ મોદી સાહેબની કે મુદ્દાની વાત જે છે ને એ કરતા નથી, મુદ્દાની વાત કરતા નથી. ભાઈ બેકારી છે એને દૂર કરવા માટે અમે આ કરીએ છીએ, તે કરીએ છીએ, શું કે ભાઈ રોજગારી છે કે મોંઘવારી છે કે એને દૂર કરવા માટે આ પ્રમાણે કરે. પણ પેલા એ મચ્છી ખાધી ને અને મટન ખાધું ને ચૈત્રી નવરાત્રી ચાલે છે ને, આ બધું શું યાર? આ વડાપ્રધાનને શોભે છે? આ વડાપ્રધાનને શોભે છે? અને ભારતનો તો વિશાળ દરિયાકાંઠો છે, તે પર કેટલાય પ્રદેશોમાં ગમે ત્યારે મચ્છી ખવાય છે અને મટન પણ ખવાય છે. પોતે પોતાનો ધર્મ ભાઈ મોદી સાહેબ, તમે તમારો ધર્મ સાચવીને બેસો અને તમે જે પારતા હોય પારો અને માનતા હોય માનો, પણ એનો બીજા ઉપર શું કરવા ઠોકી બેહાડો છો? આ બધું તમને શોભતું નથી, તમને અનુકૂળ નથી આવતું, શોભતું પણ નથી. બસ આટલી મારે આજે વાત કરવાની છે.